ગઈકાલ રાત્રે લગભગ એકથી બેના ગાળા દરમિયાન અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાર્મા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપવાળું જે કટ છે એમાં ત્રણ યુવતીઓ જે લગ્ન પ્રસંગ પૂરો કરીને ઘરે જતી હતી એ વખતે અભિષેક મોરે કરીને જે વ્યક્તિ છે જે એક્ટિવા ચાલક હતા એમની સાથે આ ગાડી અથડાતા એ વ્યક્તિનું ત્યાં માર્ગ અકસ્માત થયેલું છે અને એ સંદર્ભે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે આ ફેટલ એક્સિડન્ટની અંદર ગાડીમાં ત્રણ યુવતીઓ હતી રિષિકા જે ગાડીનું ડ્રાઇવિંગ કરતી હતી રિષિકા સદનાની તનિષા અને વિસ્મય આ ત્રણેય બહેનો એમના કોઈ લગ્ન પ્રસંગ બતાવીને પરત જતા હતા એ દરમિયાન આ ઘટના બની છે અને આ ફેટલ એક્સિડન્ટનો ગુનો નોંધી અને રિષિકા સદનાનીની અટકની કાર્યવાહી કરવામાં આવી છે એની મેડિકલ રિપોર્ટ અને એના અન્ય પરીક્ષણ પણ કરવામાં આવેલા છે અત્યારે એની અટકાયત કરવામાં આવી છે ઓલા રેસિકા છે સ્થાનિકોને એવું કહેવું છે કે નશામાં ધૂત હતી મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે પ્રારંભિક તબક્કે એવું જાણવા નથી મળ્યું પરંતુ એનો મેડિકલ રિપોર્ટ કરવામાં આવે છે અને મેડિકલ રિપોર્ટ આવેથી એને કોઈ કેફી પદાર્થ પીધેલો છે કે નહીં એની જાણકારી થશે અત્યારે હાલ એના મેડિકલ રિપોર્ટ ગોત્રી હોસ્પિટલમાં કરાવવામાં આવે છે શરૂઆતમાં એકસો બાર દ્વારા માહિતી મળી હતી કે આ થાર ગાડી છે એની સ્પીડ કેટલી હશે અને શું છે એની અત્યારે સીસીટીવી કેમેરા પણ ચેક કરવામાં આવી રહેલા છે તથા ટેકનિકલ એજન્સી દ્વારા એનું માપણ કરવામાં આવશે કે જે તે વખતે ગાડીની સ્પીડ કેટલી હતી આ થાર ગાડી અત્યારે હાલ જે રિષિકા સદનાની છે જેની ઉંમર વર્ષ ઓગણીસ છે અને એના બધા કાગળ એના જે બુક છે એને બધાની જે એ પણ ચેક કરવામાં આવ્યું છે કે આના મૂળ માલિક છે કોણ એના આધારે પછી જે મૂળ માલિક છે એનું પણ શું રોલ છે એમાં અમે તપાસ આગળ કરીશું આ લાયસન્સ એની ઉંમર વર્ષ ઓગણીસ છે અને બીજી કઈ બીજા કયા કયા એના ડ્રાઇવિંગની અંદરના કોઈ એવા બીજા કોઈ ફોલ્ટ હોય તો એની તપાસ પોલીસ કરી રહી છે લાયસન્સ મોડેલની બસ પર અ લાયસન્સ મોડેલું છે એની પાસે હા ત્રણે ત્રણ યુવતીઓનું પરીક્ષણ કરવામાં આવેલું ત્રણે ત્રણના મેડિકલ રિપોર્ટ કરવામાં આવે તો પણ જે ડ્રાઇવિંગ કરતી હતી એ મહિલાને અમે અટક કરેલી છે

સીસીટીવી કેમેરા પણ અમે લોકો એકત્રિત કરી રહ્યા છીએ રાત્રે પરિવારનો આક્રોશ અને ઉગ્ર હતો એમના પરિવારના સભ્યોની સમજાવવામાં આવ્યા છે એની એમને કહેવામાં પણ આવ્યું છે કે આ ત્રણેય દીકરીઓને બોલાવી એમની અટક કરવામાં આવી છે દીકરીઓ સામેથી એકસો બાર નંબરને પોલીસ જ્યારે એમને એકસો બાર નંબરનો સ્ટાફ ગાડીનો સ્ટાફ એમને લેવા ગયો એટલે તરત એ લોકો પોલીસ સ્ટેશનમાં પણ આવી ગયેલા હતા અને તપાસમાં પૂર્ણ સહકાર કરી રહ્યા છે છતાં પણ એવા કોઈ એવિડન્સ એવા કોઈ રિમૂવ કરવામાં આવેલા છે તો વી વિલ ટેક એક્શન અગેન્સ્ટ ધ પોલીસ ઓફિસર ચોક્કસ કહીશું કે જે પણ છે એની બહુ ન્યાયિક તપાસ થશે અને તપાસના કાગળિયા જે હોય તપાસની કાર્યવાહી છે એ પણ વ્યવસ્થિત કરવામાં આવશે અને આ જે મૃતક છે એને સંપૂર્ણ ન્યાય મળે એવી પોલીસ સચોટ તપાસ એક થાર ગાડી છે એના વિભાગ હોય સાથે સાથે જે એની સ્પીડ છે એક એફએસએલ પરીક્ષણ થતું હોય છે ગાડીના ટાયર છે પછી ગાડીની એ સ્પીડ કેટલી હોય છે આ ટર્ન તર વખતે કેટલી સ્પીડ હોય એના સીસીટીવી કેમેરા ગાડીની અંદરના મેકેનિઝમના આધારે થતો છે છે એના પણ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવશે